અમદાવાદમાં સ્કાઉટ ભવન પાલડી ખાતે અર્થશાસ્ત્ર અભ્યાસ વર્તુળનો શૈક્ષણિક સેમિનાર યોજાયો હતો. કાર્યક્રમમાં અર્થશાસ્ત્રના વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરનાર નિવૃત્ત શિક્ષકો, અર્થશાસ્ત્ર વિષયમાં શ્રેષ્ઠ દેખાવ કરનાર બસો પચાસ જેટલા છાત્રો તથા સો જેટલા શિક્ષકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ અંગે વધુ માહિતી આપતા અર્થશાસ્ત્ર વર્તુળના પ્રમુખ ડોક્ટર જગદીશ ભાવસારે જણાવ્યું હતું કે સેમિનારમાં અર્થશાસ્ત્ર વિષયના કઠિન મુદ્દાઓ વિશે ચર્ચા કરવામાં આવી હતી. અર્થશાસ્ત્ર અભ્યાસ વર્તુળ દ્વારા વિષયને રસપ્રદ બનાવવા માટે વર્ષ ઓગણીસો ત્યાસીથી આવું આયોજન કરવામાં આવે છે.
અર્થશાસ્ત્ર વિષયને રોચક બનાવવા, વિદ્યાર્થીઓના અંદર એને લોકપ્રિય કરવા માટે સતત સેમિનાર અને વિદ્યાર્થીઓનું પ્રોત્સાહનનું કાર્ય કરી રહ્યું છે. આજે છન્નુંથી સો ગુણ જે લોકોએ માર્ચ ચોવીસની પરીક્ષાના અંદર મેળવ્યા છે એવા લગભગ બસો પચાસ વિદ્યાર્થીઓ અને એ વિદ્યાર્થીઓને ભણાવનાર શિક્ષકોનું, અર્થશાસ્ત્ર ભણાવતા અને નિવૃત્ત થયેલા શિક્ષકોનું સન્માનનો કાર્યક્રમ યોજ્યો છે.